અરવલ્લી પર્વતમાળા પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ભારતમાં પાણી, આબોહવા અને માનવ જીવનને અસર કરે છે. તે પ્રદૂષણ ઘટાડવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. અરવલ્લી પર્વતમાળામાં કોનો સમાવેશ થવો જોઈએ તે અંગે વિવાદ ચાલી રહ્યો છે. અરવલ્લી પર્વતમાળા માટે આગળ શું થવાની સંભાવના છે તે સમજીએ. ગુજરાતથી દિલ્હી સુધી છસો કિલોમીટર સુધી ફેલાયેલી ટેકરીઓ, ગુજરાતથી દિલ્હી સુધી રાજસ્થાન અને હરિયાણામાંથી પસાર થતી અને ઉપખંડની સૌથી જૂની ફોલ્ડ પર્વત પ્રણાલી બનાવતી ટેકરીઓ લાંબા સમયથી ચાલતી પર્યાવરણીય અને કાનૂની ચર્ચાનું કેન્દ્ર બની છે. કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવે અરવલ્લી ક્ષેત્રમાં સો મીટર સંરક્ષણ મર્યાદાને લગતી મૂંઝવણ દૂર કરી છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે આ સંરક્ષણ મર્યાદા ટેકરીના પાયાથી વ્યાખ્યાયિત કરવામાં આવશે, ટોચ પરથી નહીં. આ વિસ્તારમાં કોઈ ખોદકામ અથવા અન્ય પ્રવૃત્તિને મંજૂરી આપવામાં આવશે નહીં. આ પગલું સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું પાલન કરીને લેવામાં આવ્યું છે, જેનો હેતુ અરવલ્લી ક્ષેત્રમાં ખાણકામ પર કડક અને સ્પષ્ટ નિયમો લાગુ કરવાનો છે. ભૂપેન્દ્ર યાદવે સમજાવ્યું છે કે અરવલ્લી પ્રદેશ અંગેની કાનૂની પ્રક્રિયા નવી નથી. ઓગણીસો પંચ્યાસીથી આ મુદ્દા પર અરજીઓ પેન્ડિંગ છે. આ અરજીઓનો મુખ્ય હેતુ અરવલ્લી પ્રદેશમાં ખાણકામ માટે કડક અને સ્પષ્ટ નિયમો સ્થાપિત કરવાનો હતો. સરકાર આને સંપૂર્ણ સમર્થન આપે છે. મંત્રીએ એમ પણ જણાવ્યું છે કે સુપ્રીમ કોર્ટે ચારે રાજ્યોને અરવલ્લી પર્વતમાળાની એક સમાન વ્યાખ્યા સ્થાપિત કરવાનો નિર્દેશ આપ્યો છે. દરેક રાજ્યમાં નિયમોના અલગ અલગ અર્થઘટનને કારણે થતા ઉલ્લંઘનોને રોકવા માટે આ કરવામાં આવી રહ્યું છે. આ માટે સરકારે સ્પષ્ટ અને વૈજ્ઞાનિક વ્યાખ્યા સ્થાપિત કરી છે.